આ છે અમરેલી જિલ્લાનું છેવાડાનું કુકાવાવ વડિયા તાલુકાનું દેવળકી ગામ. દેવળકી ગામના સંજયભાઈ ડોબારિયા પરંપરાગત વડીલોપાર્જિત રોકડિયા પાકની ખેતી કરતા હતા, પરંતુ છેલ્લા ચાર વર્ષથી પરંપરાગત ખેતી છોડી અને બાગાયતી ખેતીની શરૂઆત કરી છે. એક એકર જમીનમાં ખારેકનું વાવેતર કરવામાં આવ્યું છે. ખારેક પણ દેશી નહીં, ઇઝરાયેલથી ખારેકના રોપા મગાવવામાં આવ્યા હતા. ખારેકનું વાવેતર કરવામાં આવ્યું તેને ત્રણ વર્ષ સુધી સામાન્ય ઉત્પાદન રહ્યું, પરંતુ ચાલુ વર્ષે એક ખારેકમાં એક વૃક્ષ દીઠ એકસો પચાસ જેટલા કિલોનું ઉત્પાદન મળશે, એટલે કે આશરે પંદરથી સત્તર હજાર કિલો ખારેકનું ઉત્પાદન એક એકરમાંથી મળશે. રૂપિયા સો સુધીનો ભાવ પણ મળી રહે છે, જેથી ખારેકની અઢાર લાખની કમાણી થશે, જેમાંથી આઠ લાખ રૂપિયા ખર્ચના થશે અને દસ લાખ રૂપિયાનો સીધો નફો થશે.
મેં આઠ વર્ષ પહેલાં આ israel kharek ni kheti કરવાનું નક્કી કરેલ, ત્યારે સાદી આપણે જે દેશી ખારેક આવે એના વાવેતર તો ઘણા છે, પણ આ israel kharekનું વાવેતર આપણે અમરેલી જિલ્લામાં નહોતું, એટલે આપણે israel kharek વાવવાનું નક્કી કર્યું. અને આઠ વર્ષ પહેલાં એક છોડની ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા લેખે ખરીદી કરી અને એકસો ને વીસ રોપા વાવ્યા છે એક હેક્ટરમાં. અને આ આઠમું વર્ષ છે મારે. આ વર્ષે એકસો ને પચાસથી સાઠ કિલો, એકસો પચાસ સાઠ કિલો જેવું ઉત્પાદન આવશે. એટલે એકસો ને વીસ રોપાનું એવરેજ ગણીએ તો સત્તરથી અઢાર લાખ રૂપિયા જેવું ઉત્પાદન આવશે.
એમાંથી આઠક લાખ રૂપિયા જેવું મજૂરી ખર્ચ ને ખેતી ખર્ચ ને એનો નિભાવ ખર્ચ, એટલે દસક લાખ રૂપિયા જેવો આ વર્ષે નફો થશે.
હાલ ખેડૂત સંજય ડોબરિયા અઢાર લાખની વાર્ષિક નફો કરતી ખેતી થકી સમૃદ્ધ ખેતી તરફ વળ્યા છે. બાગાયતી ખેતી અંગે જિલ્લા ખેતીવાડી અધિકારી જેડીવાળાએ શું કહ્યું સાંભળો.
ગુજરાત સરકારના કૃષિ વિભાગ હેઠળ બાગાયત ખાતું છે, ખેડૂતોને વિવિધ ફળપાકોના નવા વાવેતર માટે અને સહાય આપે છે. અને હાલમાં બાગાયત ખાતા દ્વારા વન પર્યાવરણ દિવસના પાંચ તારીખના કાર્યક્રમ બાદ ત્રણ માસ માટે આખા રાજ્યવ્યાપી ગ્રો મોર ફ્રૂટ ક્રોપ કરીને એક ઝુંબેશ ચલાવી છે. અને હાલ એ ઝુંબેશના ભાગરૂપે જે ખેડૂતો પોતાના ખેતરમાં કોઈ પણ ફળઝાડનું વાવેતર કરવા માંગતા હોય તો એમને બાગાયત ખાતું સહાય આપે છે. આના ભાગરૂપે ખારેકનો પાક છે એ પણ ખૂબ આશાસ્પદ પાક છે. ખાસ કરીને એમાં ટિશ્યુ કલ્ચર રોપા ખૂબ મોંઘા હોય છે, જે ખેડૂતને ઇનિશિયલ ખર્ચ થાય એને એ પહોંચી વળે એના માટે બાગાયત ખાતા મારફત રાજ્ય સરકાર ખેડૂતોને પ્રોત્સાહક સહાય આપે છે. જેમાં ટિશ્યુ કલ્ચર ખારેકના રોપાની ખરીદી છે, એમાં પાંત્રીસો રૂપિયા પર પ્લાન્ટના યુનિટ કોસ્ટને ધ્યાને રાખી અને એક છોડના સત્તરસો પચાસ રૂપિયા લેખે હેક્ટરે અંદાજિત બે લાખ અઢાર હજાર રૂપિયા જેવી માતબર રકમની સહાય ખેડૂતોને આપણે આપતા હોઈએ છીએ. અને ખેડૂતો એનો લાભ પણ ખૂબ સારા પ્રમાણમાં રહે છે. જેના લીધે છેલ્લા ચાર પાંચ વર્ષનો સિનારીઓ આપણે જોઈએ તો ખારેકનો મુખ્ય પાક આમ તો કચ્છ જિલ્લાનો છે, તો કચ્છ જિલ્લાના આ પાકને ત્યાંથી સ્થળાંતરિત કરી અને વ્યાપ વધારતા વધારતા આજે ગુજરાતના કચ્છના બોર્ડરના જિલ્લાઓ વટાવીને પણ આજે સૌરાષ્ટ્રના અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર જિલ્લાઓ હોય, ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાઓ હોય કે આ મધ્ય ગુજરાતના જિલ્લાઓ સુધી આ પાક વિસ્તર્યો છે. અને દરેક જગ્યાએ પાકની આબોહવા, હવામાનની અનુકૂળતાને ધ્યાને લેતા ઉત્પાદન પણ ખૂબ સારું આવે છે, જેથી બીજા ખેડૂતો પણ આ પાક તરફ આકર્ષાયા છે. અને દર વર્ષે અમારે અમરેલી જિલ્લામાં આઠ દસ ખેડૂતોની ડિમાન્ડ હોય છે અને આપણે ખેડૂતોને સહાય પણ આપતા હોઈએ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રો પોતાના ખેતીમાં નફાકારક ખેતી તરફ આગળ વધી શકે.
અમરેલી જિલ્લામાં એકમાત્ર ઇઝરાયેલી ખારેકની ખેતી કરીને સમૃદ્ધિના દ્વારે પહોંચેલા ખેડૂત સંજય ડોબરિયા ખેતી ક્ષેત્રે નવી ક્રાંતિ લાવ્યા છે, જે જોઈ અન્ય ખેડૂતો પણ ધીરે ધીરે તે તરફ વળી રહ્યા છે.
સામાન્ય રીતે ખેડૂતો કપાસ અને મગફળીની ખેતી કરતા હોય છે, પરંતુ અમરેલી જિલ્લાના દેવળિયાના સંજય ડોબરિયા નામના ખેડૂતે ઇઝરાયેલી ખારેકની ખેતી કરી છે. આપ જોઈ શકો છો કે ઇઝરાયેલી ખારેકના એકસો ને વીસ જેટલા મોંઘા ભાવના વૃક્ષો ઇઝરાયેલથી મંગાવીને ઇઝરાયેલી ખારેકની ખેતી કરી છે અને ઇઝરાયેલી ખારેકને કારણે અમરેલી જિલ્લાનો દેવળકીનો ખેડૂત લખપતિ બની ગયો છે. વાર્ષિક દસ લાખ રૂપિયા જેવી કમાણી આ ખારેકમાં નફાની થઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ ઈઝરાયેલી ખારેક છે ને, આ ઈઝરાયેલી ખારેક છે તે એટલી બધી સ્વાદમાં મીઠી અને મધુર હોય છે, જેને માટે લગભગ સો રૂપિયાની કિલો વેચાય છે ને એક વૃક્ષ પર દોઢસો કિલો જેટલું ઈઝરાયેલી ખારેક છે તેનું ઉત્પાદન થતું હોય છે. ત્યારે સંજય ડોબરિયા નામના ખેડૂતે છેલ્લા આઠ વર્ષથી ઇઝરાયેલી ખેતી જે kharek ni kheti અપનાવી છે તે તેના માટે ફાયદાકારક સાબિત થઈ છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.